અમદાવાદ તરફ જતા રસ્તા પર અજાણ્યા વાહને બાઇક ને ઉલાડતા દંપતી મોત નીપજ્યું હતું જ્યારે તેમના બે બાળકને ઈજા પહોંચતા સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા એક કલાક પછી અકસ્માત જોવા અમદાવાદથી સુરત તરફ જતા રસ્તા પર એક ચાલક આઈસર ટ્રક બંધ કરીને દોડી આવ્યો જો કે બંધ આઈસર ને પાછળથી એક લક્ઝરી બસે ટક્કર મારતા બેલેન્સ ગુમાવ્યું અને બસ ડિવાઇડર કુદાવી સ્ટુડિયોની દિવાલમાં ઘસી ગઈ હતી આ અકસ્માતમાં સાત થી આઠ મુસાફરોને ઈજા પહોંચી હતી પહેલા અકસ્માતમાં અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા માતા પિતાના મોત નીપજ્યા જ્યારે તેમના બે માસુમ બાળકોને એવા દ્રશ્યો સામે આવ્યા છે કે ભલભરાની કંપારી છૂટી જાય એક તસવીરમાં તો માતાના મૃતદેહની બાજુમાં જ ઈજાગ્રસ્ત તેનો લાડકવાયો પુત્ર જોવા મળે છે આ દ્રશ્ય જોઈને લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા તો બીજી બાજુ એક તસવીર છે તેમાં તો બાળકો એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર લેતા જોવા મળી રહ્યા છે જ્યારે ત્રીજી તસવીરમાં બાઇક ચાલક યુવાનના માથાના ફૂર્ચે ફૂર્ચા નીકળી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો